છેગો કરવામાં આવે છે કે આરપીજી ઇલેક્ટ્રિક એન્જિનનો સરપસ કાટનો સોશિયોગ્રાફિકલ છે ગયાઠોડેમાં જિલ્લા પોલીસ તરફથી આયાના જે લોકલ ધારાસભ્ય છે તેમજ વિધાનસભાના જે નાયબ દંડક છે તેમના વિરુદ્ધ બદનક્ષી કરવાનો હેતુથી જે અમુક લખનો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા અને તે બાબતે જેના લેટર હેડ ઉપર લખન વાયરલ થયેલું તો એવા ફરિયાદી તાલુકા પંચાયત પ્રમુખ તરફથી અમારે પાસે ફરિયાદ આવતા એ ફરિયાદ दाखल કરીને તપાસના કામમાં અમે અમુક આરોપીને પોલીસ ટીમ મે ધરપકડ કરેલ હતી તપાસ દરમિયાન એ પણ બાબત સામે આવતી કે આરોપી તરફથી જે આ બંદેના વચ્ચેના અથવા એ ચાર લોકોના વચ્ચેના કમ્યુનિકેશન છે મેસેજને સેન્ડ કરેલા મેસેજ છે રિસીવ કરેલા મેસેજ છે એ ડિલીટ કરવામાં આવેલ છે સાથે સાથે તપાસ દરમિયાન એ પણ સામે આવતું કે અન્ય જે સાયોગી પુરાવા છે એ પણ આરોપી તરફથી નષ્ટ કરવામાં આવેલ છે આરોપીને તપાસ દરમિયાન જરૂરતની પ્રક્રિયામાં મુજબ કોર્ટ સામે હાજર કરતા કોર્ટ તરફથી આરોપીને રિમાન્ડ મળેલ હતું અને આ રિમાન્ડ દરમિયાન આરોપીના ઝડપી પંચનામું કરીને આરોપી જે તપાસના કામે પુરાવા છે એ આરોપીને કઈ જગ્યાએ રાખેલ છે ઓફિસમાં કઈ જગ્યાએ રાખેલ છે દુકાનમાં કઈ જગ્યાએ રાખેલ છે એ તપાસની પ્રક્રિયાના ભાગરૂપે બહુ જ ન્યાયની હિતમાં અગત્યનું છે અને એના માટે પોલીસે આરોપી ની તે જગ્યા લઈ ગઈ હતી તે બાબતે જે પ્રક્રિયા કાયદાકીય છે એનું પૂરતું પાલન પોલીસ તરફથી કરવામાં આવ્યું છે તમે વિડિયોમાં પણ જોઈ શકો છો કે આરોપીને હાજરી અને ઉપસ્થિતિ બાબતમાં આરોપી ની તે કેવ રીતે ઉપસ્થિતિ છે તો તેનાથી બિલકુલ સાબિત થાય છે કે કાયદાના પ્રક્રિયામન કાયદાની ન્યાયની હિતમાં પોલીસે કાર્યવાહી કરેલ છે તે બાબતે સોશિયલ મીડિયામાં હાલ જે આક્ષેપ થયેલ છે તે આક્ષેપ સાથે અમે सहमत નથી અને ત્યારબાદ અમે કોર્ટ حوالے કરતા કોર્ટે પણ અમારા પુરાવા આધારિત આરોપીને જેલ حوالے કરેલ છે